VADODARA શહેરમાં શાસકો અને વહીવટી તંત્રના પ્રતાપે શહેરની પ્રાથમિક જરૂરિયાત પાણીની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. પાણીના પ્રશ્ને વારંવાર ઘર્ષણ થતા હોય છે. આવું જ કંઈ વોર્ડ નંબર પાંચ વિસ્તારમાં આજે બન્યું હતું. VADODARA શહેરમાં પાણીના કકળાટ વચ્ચે પાણી પુરવઠા શાખાના એન્જિનિયરને મહિલા કાઉન્સિલરના પતિએ લાફો ઝીંકવા મામલે એન્જિનિયરો હડતાલ ઉપર ઉતરી જઈ મહિલા કાઉન્સિલરના પતિ વિરુદ્ધ આક્ષેપો સાથે કાર્યવાહી હેતુ કારેલીબાગ પોલીસ મથકે પહોંચ્યા હતા. વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ વિસ્તારોમાં પાણીની સમસ્યા અંગે કોર્પોરેશનના કર્મચારી અને કાઉન્સિલર વચ્ચે ઘર્ષણની ઘટના સામે આવી હતી. એન્જિનિયર સાગર મિસ્ત્રીને વોર્ડ નંબર પાંચના મહિલા કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવાના પતિ રાજુભાઈ જેઠવાએ શાબ્દિક ઘર્ષણ બાદ લાફો માર્યો હોવાના આક્ષેપો થયા છે. આ અંગે પૂર્વ ઝોન ડેપ્યુટી એન્જિનિયર મિતેશ પટેલે જણાવ્યું હતું કે પૂર્વ વિસ્તારમાં પાણીનું પ્રેશર ઓછું હોય અમિતનગર સર્કલ નજીક ચેકિંગની કામગીરી ચાલી રહી હતી. તે સમયે પ્રફુલ્લાબેને મને ફોન કરીને કહ્યું હતું કે તમે બધું કામ છોડી સરદાર એસ્ટેટ આવી જાઓ. ત્યારબાદ તેઓ અમિતનગર ખાતે આવી પાણીના ટેન્કર બાબતે માથાકૂટ કરી હતી. ખોટા આરોપ લગાવી ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરી સહ એન્જિનિયરને લાફો માર્યો છે, જેથી પાણી પુરવઠા શાખાના તમામ એન્જિનિયર આજે હડતાલ ઉપર ઉતર્યા છે અને કારેલીબાગ પોલીસ મથકે મહિલા કાઉન્સિલરના પતિ વિરુદ્ધ કાર્યવાહી માટેની અરજી આપી છે.
મેં વોર્ડ નંબર ચારમાં આવેલા અમિતનગર બ્રિજના બાજુમાં વાલ ચેમ્બર છે, એના અંદર વાલ ચેક કરી રહ્યા હતા. હું પોતે હતો, સાગર મિસ્ત્રી ડબલ એ, મિતેશભાઈ પટેલ હતા મારા સાથે, મારા નાકાઈ. એ જગ્યા પર વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવા, એમના હસબન્ડ રાજુભાઈ જેઠવા આવે છે અને અમારા નાકાઈ શ્રી સ્મિતેશભાઈ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા હતા. એટલા માટે એમના સાથી કર્મચારી તરીકે કોર્પોરેટરશ્રીને મેં એવું કીધું કે બેન, તમે થોડીક શાંતિથી વાત કરો. એમાં એમના હસબન્ડ ઉશ્કેરાઈ ગયા અને મારા પર હાથ ઉઠાવી દીધો. એ સાહેબને મળવા આવ્યા હતા. હવે કયા કારણથી અને કેવા ઉદ્દેશથી આવ્યા હોય તો મને ખ્યાલ નથી. એમના સાથે ઝઘડો કરતા હતા અને ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા હતા, એટલા માટે મેં એમને ખાલી શાંતિથી વાત કરવાનું કીધું. એમાં એ ઉશ્કેરાઈ ગયા અને મારા પર હાથ ઉગામી દીધો.
અ, માહિતીમાં આજે સવારે પૂર્વ ઝોનના ડેપ્યુટી એન્જિનિયર સ્મિતેશ પટેલ અને આસિસ્ટન્ટ એન્જિનિયર રવિ મિસ્ત્રી દ્વારા અ, ફીડર નળિકાના મુખ્ય વાલ્વ ચેક કરવાની કામગીરી ચાલતી હતી, જે ઘણા સમયથી થોડો લો પ્રેશર અને પાણીના પ્રશ્નો છે એના બાબતની મહત્ત્વની કામગીરી કરતા હતા. એ દરમિયાન અ, પૂર્વ ઝોનના જ કાઉન્સિલર દ્વારા તેઓને અન્ય સ્થળે બોલાવવા માટેની રજૂઆત કરવામાં આવેલી હતી. આ રજૂઆતની સામે એન્જિનિયર દ્વારા હાલમાં જે કામગીરી કરી રહ્યા છે, કામગીરી પૂર્ણ થયા બાદ જ અન્ય સ્થળે જઈ શકાય એ બાબતનો એમને જવાબ આપેલો હતો. જેથી તેઓ ઉશ્કેરાઈને અ, જ્યાં તેઓ કામગીરી કરતા હતા તે કામગીરીના સ્થળે આવ્યા હતા. કામગીરીના સ્થળે આવ્યા બાદ કામગીરીની બાબતે એમની ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં મારામારીની ઘટના. અ, કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવા છે અને એમના હસબન્ડ હતા. અ, સહેજ પણ યોગ્ય નથી બનાવ. કામગીરી કરતા હોઈએ ત્યારે અ, થઈ શકે કે ગરમા ગરમી થાય કે બોલાબોલી થાય, પણ આવી હાથ ઉગામવા જેવી ઘટના થાય એ યોગ્ય નથી. એમાં તો અમે અ, પોલીસ ફરિયાદ દાખલ કરીએ છીએ અને જ્યાં સુધી આનો યોગ્ય અ, નિકાલ કે યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી કામગીરી નહીં કરીએ. અ, ચોક્કસપણે અમે હાલમાં અરજી આપી રહ્યા છે અને અરજી આપ્યા બાદ હડતાલ પાડીશું.
માફી માંગવામાં આવશે પછી શું?
અ, માફી માંગવામાં આવે અને કર્મચારીનું મોરલ ડાઉન ન થાય એ બાબતની બાંહેધરી આપવામાં આવે.
હા, અમે અહીંયા પાણીની આવક ઓછી આવતી હોય એના માટે વાલ ચેક કરવાની કામગીરી કરતા હતા, અમિતનગર સર્કલ પાસે, ડાઉનટાઉન હોન્ડા પાસે. તો ત્યાં કામગીરી દરમિયાન પ્રફુલ્લાબેન જેઠવા કાઉન્સિલર છે પાંચ નંબરના, તે અને તેમના હસબન્ડ રાજુભાઈ જેઠવા અને એક કાર્યકર છે અક્ષયભાઈ સુથાર, એ લોકો અહીંયા આવ્યા, અમારા જોડે મગજમારી કરવા માંડ્યા કામગીરી બાબતે. અમે કીધું કે સારું, અમે તપાસ કરાવી લઈશું ટેન્કરની વિતરણની કામગીરી બાબતે. તો કે તમે કામગીરી કરતા નથી, તમે અસભ્ય વર્તન કરતા હતા. અને પછી અમારા સાથી એન્જિનિયરે એવું કહ્યું કે ભાઈ, તમે શાંતિથી વાત કરો, તમારું જે હશે સોલ્યુશન અમે લાવીએ છીએ. પણ એમને સાંભળ્યું નહીં અને એમના હસબન્ડ આવીને એમના જોડે જપા અહીંયા લાફો મારી દીધો.
સમગ્ર મુદ્દે કાઉન્સિલર પ્રફુલ્લાબેને આક્ષેપો નકાર્યા હતા અને જણાવ્યું હતું કે મારા હસબન્ડને ઉલટાને એણે માર્યો છે. પતિ પત્ની એકબીજાને સપોર્ટ કરતા હતા. અમે મેયર કમિશનરને આ મુદ્દે સમસ્યા મુદ્દે રજૂઆત કરીશું. પાણી હોવા છતાં પાણી છોડાતું નથી, ટેન્કર પહોંચાડતા નથી તેમ કરી સમગ્ર મામલે સ્પષ્ટતા કરી હતી.
છેલ્લા ઘણા ટાઈમથી અને આ છેલ્લા અઠવાડિયાથી પાણીનો પ્રશ્ન પાણીનો પ્રશ્ન ખૂબ જ છે અમારા વોર્ડમાં, પૂર્વ વિસ્તારમાં. તો સ્મિતેશ પટેલને મેં રોજે મેસેજ મોકલું અને ઇજારદાર ચેન્જ થઈ ગયો તો બે દિવસ ટેન્કર બી બંધ થયા બંધ રહ્યા. તો મેં કીધું આ ટેન્કર કેમ બંધ છે? તો કે ઇજારદાર ચેન્જ થયો. પછી ઇજારદારને મેં પાછો ફોન કર્યો, મેં કીધું તમે ટેન્કર મોકલ્યા છે? તો કે બેન મેસેજ નથી આવ્યા. એટલે મેસેજ મોકલ્યા પછી મેં કીધું મેસેજ આવ્યા છે તો કેમ તમે ના પાડો છો? તો કે બેન અમારી પાસે નથી આવ્યા. એટલે આ લોકોને અમે મેસેજ મોકલીએ તો ફોરવર્ડ નથી કરતા અને એક જ જગ્યા ઉપર પંદર ટેન્કર ગયા કાલે. આજે બી સવારે એવું કહે છે કે દસ ટેન્કર અમે મોકલવાના છે. તો આજુબાજુના રહીશો તો અમને કહેવાના જ છે ને કે બેન એક જ એપાર્ટમેન્ટમાં આવે છે તો અમને કેમ નહીં? અમે તમને છેલ્લા ત્રણ ચાર દિવસથી ટેન્કરના મેસેજ મોકલીએ છીએ તો તમે કેમ અમારી સાથે આવું કરો છો? મેં કહ્યું બેન જો હું મેસેજ મોકલી જ દઉં છું, પણ એક જ જગ્યા ઉપર પંદર ટેન્કર ગયા. એટલે મેં સ્મિતેશ પટેલને ફોન કર્યો, મેં કીધું તમે ક્યાં છો? તો કે હું આ જગ્યાએ છું. તો અમે જતા હતા અલકાપુરી, એટલે મેં કીધું સારું અમે આવીએ. એટલે અમે ત્યાં આગળ મળી અને અમે નીકળ્યા અને ત્યાં આગળ અમે સ્મિતેશ પટેલને કીધું કે આવું આવું છે, પંદર ટેન્કર કેમ એક જ જગ્યાએ નાખો, બીજે કેમ નથી નાખતા?
તો કે બેન અમે નાખીએ, તમારા મેસેજ નથી આવતા. અમે કહો આ રહ્યા મારી પાસે રોજના અઢીસો અઢીસોથી બસો મેસેજ છે રોજના ટેન્કરના, એક ટેન્કર કોઈ જગ્યાએ નથી પહોંચ્યું છેલ્લા ત્રણ દિવસથી. અમારી રજૂઆત એ જ હતી. અમે હું સ્મિતેશ પટેલ જોડે વાત કરતી હતી તો સાગર આવીને મારી સાથે મગજમારી કરવા માંડ્યો, તું કોણ છે નામ ને તેમ. પછી મેં બી એને કીધું, મેં કીધું તું વધારે પડતું બોલીશ નહીં, તું બીજા વોર્ડનો છું, હું સ્મિતેશ પટેલ જોડે વાત કરું, તું કેમ બોલે છે અહીંયા? અમે મારી મારી રજૂઆત એટલી જ હતી, પાણી બાબતે જ હતી અને સ્મિતેશ પટેલ જોડે વાત કરતી હતી અને આઈને સાગર મિસ્ત્રી મારી જોડે મગજ, અને મેં પોલીસ ફરિયાદ કરી દીધી. બિલકુલ નહીં, મારા હસબન્ડને ઉલટાને એને માર્યો છે, એના ફેસ પર જોઈ શકો મારા હસબન્ડના. અને એ પેલું ચાવી ખોલવાનું છે ને પાઇપ લઈને મારા હસબન્ડને મારવા આવ્યો હતો. એટલે કોઈ સહન ના કરે. એક બી હસબન્ડ વાઈફ હોય તો હસબન્ડ પત્નીને કશું બોલતો હોય તો પછી હસબન્ડ બોલવાના જ છે, અને હસબન્ડને કોઈ બોલતા હોય તો પત્ની બોલવાની છે. બંને સપોર્ટ તો કરશે ને બંને એકબીજાને.
વોર્ડ નંબર પાંચના જે અધિકારીઓ છે એમની સાથે.
સાગર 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 એવું નહીં, સાગર તો અમારે વોર્ડનો છે બી નહીં. સ્મિતેશ પટેલ જોડે જ મારે ખાલી વાતચીત થાય છે. મેં આપીશું કે મેયરને, કમિશનરને એને રજૂઆત કરશું કે ભાઈ આવો પ્રશ્ન છે, અને લાસ્ટ ટાઈમ બી અમે રજૂઆત કરી જ શક્યા છે. તો એવું કહે છે કે ભાઈ અમે જોવડાવી લઈએ, પાણી હોવા છતાં બી આ લોકોને પાણી નથી છોડવું. અને પબ્લિક અમે આવે ઇલેક્શનનું બી વરસ આવશે, ગમે ત્યારે અમે ગમે ત્યારે વિસ્તારમાં જઈએ તો અમને એવું જ કહે છે કે બેન તમે વોટ માંગવા આવી જશો, તમે અમારા પ્રશ્નને સોલ્વ તો કરતા નથી. એટલે પાણી તો આપવું ને પબ્લિકને, આટલું બધું પાણી હોવા છતાં બી પાણી. અને ધાર્મિકભાઈ પોતે ખુદ એવું કહે છે કે પાણી હોવા છતાં બી આ લોકોને નથી છોડવું, બેન પાણી છે જ. હસબન્ડ હું અમે હસબન્ડ વાઈફ કાયમ માટે જોડે જ હોય છે, અમે હસબન્ડ વાઈફ બંને જોડે જ હોઈએ છીએ અને જોડે જ અમે જોડે જ જતા હતા ત્યાં. એટલે સ્વાભાવિક છે કે કોઈ જેન્ટ્સ લેડીઝ સામે બોલતો હોય તો એ બોલવાના જ છે. રોલ મારો હસબન્ડનો કોઈ જ નહોતો. હા, કશું નહીં, ટેન્કરના મેસેજ આપે, ટેન્કર પહોંચાડતા નથી. એટલે એ તો સ્વાભાવિક જ છે ને કે ભ્રષ્ટાચાર થાય, પાણી છોડવું નથી, ટેન્કરના બિઝનેસ કરવા છે એ લોકોને. અધિકારીમાં તો આ અમારા જે હોય છે એ જ હોય છે ને, આ બધા જ જે વોર્ડમાં હોય એ, નામ તો કોઈનું આપવું નથી આપણે, બધા જ આવી જાય એમાં.
બેન, તમારા દ્વારા પણ એક વિડીયો.